નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ત્રણ બાળકીઓના શંકાસ્પદ મોત, આઈસ્ક્રીમ ખાતા બાદ બાળકીના મૃત્યુ થયા. સચિન વિસ્તાર પાલી ગામમાં એક વિચિત્ર ઘટના સામે આવી, જેમાં તાપણું કર્યા બાદ ત્રણ બાળકોને વોમિટિંગ થઈ, તબિયત લથડી. બાદમાં તેમને હોસ્પિટલ ખસેડાયા, જ્યાં ત્રણેયના મૃત્યુ નિપજ્યા છે. બાળકની એક હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના સચિન વિસ્તારના પાલી ગામથી દુઃખદ ઘટના સામે આવી, જેમાં માતા પિતાને ચિંતામાં મુકાયા છે. ચાર બાળકોએ રાત્રે તાપણું કર્યું હોય, બાદમાં તેમને વોમિટિંગ થઈ અને તબિયત બગડી. શરૂઆતમાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા, જ્યાં બાદમાં સુરત સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. ત્રણ બાળકોના મોત નીપજ્યા છે અને એકની હાલત ગંભીર છે. આ ઘટનાની જાણ સુરત મેયર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હોય, આઈસ્ક્રીમ તાપણાનો ધુમાડો કે પછી કોઈ અન્ય કારણોસર મૃત્યુ થયું છે એ અંગે તપાસ શરૂ થઈ. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ બહાર આવશે. તમામ મૃતક બાળકોની ઉંમર 14 વર્ષ કરતાં ઓછી છે, જેમાં અનિતા કુમાર મહંતો, દુર્ગા કુમારી અને અમિતા મહંતોનો સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર ત્રણેય બાળકોએ આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું કર્યું હોય, જે આઈસ્ક્રીમના લીધે કે પછી તાપણાના ધુમાડાને કારણે તેમના મૃત્યુ નિપજ્યા છે હજી સ્પષ્ટ નથી. પીએમ રિપોર્ટ બાદ સાચું કારણ મળશે.